નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિના વરસાદે શહેરમાં ઠેર ઠેર ભૂવા અને ખોદકામથી રસ્તા બન્યા બિસ્માર. એલ.ડી. એન્જિનિયરિંગ કોલેજ દ્વારા ક્રેઝન 2 ઓપન હાઉસ ઇવેન્ટનું આયોજન. હોટલ ફોર્ચ્યુન લેન્ડમાર્ક ખાતે 24મી એપ્રિલે ઇન્ટરનેશનલ હોસ્પિટાલિટી ડેની ઉજવણી. શંકુઝ એન્ટરટેનમેન્ટ લાવી રહ્યા છે પ્રથમ ગુજરાતી ફિલ્મ તું તો ગયો. હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે. સુરજ દાદા અગનજાળાઓ વરસાઈ રહ્યા છે. ક્યાંય પણ વરસાદ પડ્યો નથી, તેમ છતાં અમદાવાદમાં ઠેર ઠેર ભૂવા તથા પાણી અને ગટર માટેની લાઈનોનું ખોદકામ થતા રસ્તા બન્યા છે બિસ્માર, જેનાથી વાહન ચાલકો ઘણા જ પરેશાન થઈ છે. વાત કરીએ તો શહેરના ભુલાભાઈ પાર્ક પાસે છેલ્લા ઘણા સમયથી વગર વરસાદે ભૂવો પડ્યો છે, તેમ છતાં તંત્રનું કામ એકદમ મંથર ગતિએ ચાલતું હોવાથી આજુબાજુના રહીશો તેમજ વાહન ચાલકો ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમી હોવાને કારણે ટ્રાફિક જામ થવાથી લોકોને ખાસી એવી પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વાત કરીએ રાયપુર દરવાજા બહાર આવેલા ન્યુક્લોથ માર્કેટ નજીક પાણીની પાઇપલાઇન તેમજ ગટરની પાઇપલાઇન માટેના ખાડા ખોદતા ત્યાં પણ કામ ખૂબ જ મંથર ગતિથી ચાલી રહ્યું છે. હવે આ ખૂબ જ શહેરનો વ્યસ્ત વિસ્તાર હોવાથી અહીંયા ટ્રાફિક જામની સમસ્યા ખૂબ જ નડી રહી છે, જેના લીધે ટ્રાફિકમાં ફસાયેલા લોકો ગરમીના લીધે અને ટ્રાફિક જામના લીધે ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે અને તેના માટે તંત્ર કોઈ પણ જાતની કાળજી ન લઈ રહ્યું હોય તેવો ઘાટ ઘડાઈ રહ્યો છે. પૂર્વના નિકોલ રોડ પર પણ ભુવાના બનાવો બન્યા છે, તેમજ ડામરકામ અમુક વિસ્તારોમાં ડામરકામ અને તેને લગતા કામકાજ ચાલુ હોવાને કારણે પ્રજા પરેશાન થઈ રહી છે. વાહન ચાલકો ઘણી વખતે અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. અમુકો તંત્ર દ્વારા આ દરેક કામ બાબતે તાકીદ કરવાને બદલે કામ ખૂબ જ ધીમી ગતિએ ચાલતું હોવાની ફરિયાદ લોકો કરી રહ્યા છે, જેના લીધે પરેશાનીનો સામનો થઈ રહ્યો છે અને તંત્ર આ કામ ઝડપથી પાર પાડે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. એક અનોખા પગલામાં, જેમાં બીઈ અને એમઈના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓએ તેમની ક્રિએટિવિટી ટેલેન્ટ દર્શાવી શકે એ માટે ઓપન હાઉસ ઇવેન્ટ ક્રેઝન 2K16 અંગે એલડી એન્જિનિયરિંગ ઓફ એન્જિનિયરિંગના આચાર્ય ડોક્ટર જીપી વડોદરિયા તથા કોર કમિટી દ્વારા ઘોષણા કરવામાં આવી છે. આ પ્રકારની ઇવેન્ટ 22 એપ્રિલના રોજ પ્રથમવાર યોજાઈ રહી છે, જેમાં 493થી વધુ પ્રોજેક્ટ સામેલ થયા છે અને તે 1428 વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા, જેને ડિસ્પ્લે કરવામાં આવશે. ક્રેઝન 2K16માં ઇન્ડસ્ટ્રીઝ અને user defined new generation project તથા બીઈ અને એમઈના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા પ્રોટોટાઇપ્સ રજૂ કરાયા છે, જેને કેટલાક અગ્રણી અને જાણીતી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને એકેડેમિકલ જ્યુરી પેનલ દ્વારા જજ પણ કરવામાં આવશે, જેઓ તેમની ઇનસાઇટ આપશે તેમજ વિદ્યાર્થીઓને પેટન્ટ માટે એપ્લાય કરવા અને તેમના અનોખા ક્રિએટિવિટી ઇનોવેશનને ઇન્ડસ્ટ્રીયલ સંભાવનાઓ માટે પ્રોટોટાઇપ્સ પ્રમોટ કરવામાં પણ મદદરૂપ કરશે.
કાઇઝન 2016, આ અમારો open house cum farewell function રાખેલું છે અમે. આની અંદર 1400થી વધુ વિદ્યાર્થીઓ પોતાના પ્રોજેક્ટ્સ ડિસ્પ્લે કરવાના છે. દિવસ દરમિયાન સવારમાં, મતલબ 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી પ્રોજેક્ટ ડિસ્પ્લે ચાલશે. Around 493 projects, total 1450 વિદ્યાર્થીઓના પ્રોજેક્ટનું ડિસ્પ્લે રાખવામાં આવશે. આ પ્રોજેક્ટ્સ અમદાવાદ, ગાંધીનગર તેમજ જે બી ગણનાપાત્ર સંસ્થાઓ છે તેમના ફેકલ્ટી, પ્રિન્સિપલ અને સ્ટુડન્ટને ઇન્વાઇટ કર્યા છે.
એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગના પ્રિન્સિપાલ ડોક્ટર જેપી વડોદરિયાએ જણાવ્યું કે અમને આ વાતનો અત્યંત આનંદ અને રોમાંચ પણ છે કે આ પ્રકારની ઇવેન્ટ અને ક્રિએટિવ પ્રોજેક્ટ તેમજ આઈડિયા સાથે અમારા વિદ્યાર્થીઓ આગળ આવી રહ્યા છે. અમે વિચાર્યું છે કે આવા વિદ્યાર્થીઓને મજબૂત પ્લેટફોર્મ આપવાનું કાર્ય અમારા થકી થઈ રહ્યું છે, જેનાથી વિદ્યાર્થીઓ મોટિવેટ થઈ રહ્યા છે તેમજ ઇન્ડસ્ટ્રીઝ એક્સપર્ટ દ્વારા યોગ્ય માર્ગદર્શન તથા ફંડ સાથે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે, તે પણ ખૂબ જ આનંદની વાત છે. તેમના આઈડિયા સફળ રીતે સ્તરે પહોંચશે તે માટેનું આ એક અનોખું પ્લેટફોર્મ ક્રેઝન 2K નું આયોજન કરાયું છે, જે 22 એપ્રિલના રોજ સવારે 11 વાગ્યાથી શરૂ થશે, જેમાં તમામ બ્રાન્ચીસના ટોપ ત્રણ પ્રોજેક્ટને એવોર્ડ પણ અપાશે તથા તેને માર્કેટ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચાડવા માટે સપોર્ટ પણ કરાશે. અમે આ ઉપરાંત ઇવેન્ટનું સમાપન સ્નાતક વિદ્યાર્થીઓ માટે ફેરવેલ સેરેમની સાથે કરવાનું પણ આયોજન કર્યું છે.
ઇન્ટરનેશનલ હોસ્પિટાલિટી કાઉન્સિલ દ્વારા સૌપ્રથમ વખત 24મી એપ્રિલને ઇન્ટરનેશનલ હોસ્પિટાલિટી ડે જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે શહેરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટ દ્વારા 24મી એપ્રિલે ફોર્ચ્યુન લેન્ડમાર્ક હોટલમાં ઇન્ટરનેશનલ હોસ્પિટાલિટી ડેની ઉજવણી કરાશે. આ વિશેની વિગતો આપતા આઈઆઈએમના ડાયરેક્ટર અનિરુદ્ધ દાસે જણાવ્યું કે મોટા ભાગના પેરેન્ટ્સ એમ માને છે કે અમારો દીકરો કે દીકરી રેસ્ટોરન્ટ કે હોટલમાં વેટર બનીને શું કરશે, પરંતુ આ ઇન્ડસ્ટ્રી વિશે આ માન્યતા ખોટી છે.
ये जो आज प्रेस कॉन्फ्रेंस आयोजन किया गया है, ये इसके लिए है कि हम लोग इंटरनेशनल हॉस्पिटैलिटी डे इसका सेलिब्रेट करने वाले हैं 24 अप्रैल एवरी ईयर। तो ये जो है इंटरनेशनल हॉस्पिटैलिटी डे इसलिए सेलिब्रेट किया जा रहा है कि जो हॉस्पिटल इंडस्ट्री इतना बढ़िया काम कर रहे हैं, इतना लोगों को प्लेजर्स देते हैं, लोग इतने ट्रैवल करते हैं और टूरिज़्म इतना बड़ा है। इसके लिए जो जितने सारे होटल्स हो, रेस्टोरेंट्स हो, आपका फूड इंडस्ट्री हो, सारे चीज़ जो काम कर रहे हैं, तो इसके वजह से लाइक गवर्नमेंट को बहुत सारे रेवेन्यू भी जनरेट होता है, बहुत जीडीपी में काफ़ी सारा कंट्रीब्यूशन है और it's a major industry.
આ કાર્યક્રમ અંતર્ગત B2B hospitality is to be a woman વિષય ઉપર ખાસ ચર્ચા કરવામાં આવશે, જેમાં ઇન્ડસ્ટ્રીઝના જાણીતા શેફ, હોટેલ્સના જનરલ મેનેજર, કંપનીના હેડ્સ ભાગ લેશે. આ સાથે જ અન્ય હેતુ કે જેમાં હોસ્પિટાલિટીને પ્રમોટ કરવાની વાત છે, તેમાં ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહિત કરવા અને તમામ રીતે શક્ય પ્રયાસો તેને વધુ સુવિકસિત કરવાના પ્રયાસો પણ કરાશે, જેથી આ ક્ષેત્રે રોજગારી વધી શકે અને સાથે સાથે જ ધરતી પરના દેશોની આવક પણ વધે. કેટલાક દેશો તો તેમાં હોસ્પિટાલિટીના વિકાસ પર પૂરતો ભાર મૂકે છે. અમને આશા છે કે વધુને વધુ દેશો આ પ્રથાને અનુસરશે. ભારત આ રીતે જોઈએ તો મોટી સંખ્યામાં વિદેશી અને ઘરેલું આવક તેના આક્રમક હોસ્પિટાલિટી પ્રમોશન દ્વારા મેળવી શકે તેમ છે, જેમાં દેશમાં રોજગારીની તકો પણ ખૂબ જ પ્રાપ્ત થઈ શકે છે. હોસ્પિટાલિટી પ્રમોટ કરવા માટે સૌથી વધુ ભાર એજ્યુકેટ હોસ્પિટાલિટી પર મૂકવાનો છે. એજ્યુકેશન અને તાલીમથી સારું રોકાણ મેળવી શકાય છે, જેથી હાઈ ક્વોલિટી પ્રોફેશનલ અને પ્રેક્ટિશનર આ ઇન્ડસ્ટ્રીઝમાં આવી શકે છે. હોસ્પિટાલિટીમાં એજ્યુકેશન માત્ર કલાની વાત નથી, હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સાયન્સની વાત છે અને તેને માટે વોકેશનલ હોસ્પિટાલિટી એજ્યુકેશન આવશ્યકતા ઉપર ભાર મૂકવો જોઈએ. ડિરેક્ટર ધ્વની ગૌતમની આગામી ફિલ્મ તું તો ગયોનું એનાઉન્સમેન્ટ થયું છે. શંકુઝ એન્ટરટેનમેન્ટ દ્વારા પ્રોડ્યુસ થનાર ફિલ્મનું શૂટિંગ બુધવારથી શરૂ થઈ ગયું છે. 3થી 4 કરોડના બજેટની આ ફિલ્મનું શૂટિંગ ગુજરાત, બેંકોક અને ઇટાલીમાં શૂટ થશે. આ ફિલ્મના એનાઉન્સમેન્ટ પ્રસંગે ફિલ્મના રાઇટર ડિરેક્ટર ધ્વની ગૌતમ, ફિલ્મના ડાયલોગ રાઇટર વિપુલ શર્મા, એક્ટર તુષાર સાધુ, રોનક કામદાર, નિલય પટેલ, જીમી નંદા, ટ્વિંકલ વશિષ્ઠ અને રવિ મીના ઉપસ્થિત રહ્યા હતા.
पूरी फैमिली ओरिएंटेड कॉमेडी फिल्म बनाई है। फिल्म में चार मेजर किरदार हैं जो मेल हैं, उनके साथ उनकी चार बीवियां हैं एंड सब अलग अलग फैमिली से बिलोंग करते हैं, अलग अलग स्टेटस के लोग हैं। शादी क्यों नहीं करनी चाहिए, उसके ऊपर ये फिल्म पूरी बना रहे हैं हम लोग। तीन मैरिड कपल एंड एक अनमैरिड बंदा, तो उसको किस तरह से मोटिवेट किया जाता है कि शादी नहीं करनी चाहिए। एंड then बहुत सारी मिसअंडरस्टैंडिंग्स, बहुत सारी सिचुएशन ऐसी आ जाती हैं, लोग फंस जाते हैं, तो इसके ऊपर पूरा फिल्म है। फिल्म के गाने जो बना रहे हैं दर्शन रावल, राहुल मुंजारिया एंड सिद्धार्थ भावसार। एंड इसके अलावा फिल्म में यशपाल शर्मा हैं, फिल्म के अंदर धर्मेश व्यास हैं, शेखर शुक्ला हैं।
ભારતમાં સૌ પ્રથમ વોટર પાર્ક લાવવાનો કે બનાવવાનો શ્રેય આમના ફાળે જાય છે. બહેતરીન અને સૌથી લોકપ્રિય એવું 3 સ્ટાર હોલિડે રિસોર્ટ શંકુઝ, આઉટડોર કેટરિંગ અને ઉપરાંત 2 સીબીએલ લેવલની રહેણાંક સ્કૂલ તથા ડિવાઇન ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે અમદાવાદમાં અડાલજ ખાતે આવેલી છે. આ ગ્રુપ હાલમાં શંકુઝ એન્ટરટેનમેન્ટ અને શંકુઝ કેમ સાયન્સ, કેશવ ઇથેલાઇઝ અને શંકુઝ એકમ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ, શંકુઝ બાયોસ પ્રાઇવેટ લિમિટેડ અને ડિવાઇન ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલ અને શંકુઝ નેચર હેલ્થ સેન્ટરની સફળતા બાદ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ પ્રોડક્શનમાં ઝંપલાવી રહ્યા છે. શંકુઝ એન્ટરટેનમેન્ટ લાવી રહ્યા છે તેમની ગુજરાતની પ્રથમ ગુજરાતી ફિલ્મ, જેનું દિગ્દર્શન ધ્વની ગૌતમ સંભાળે છે. ફિલ્મનું નામ છે તું તો ગયો. આ ફિલ્મની વાર્તા ચાર મિત્રોની આસપાસ ફરે છે. વાર્તા લગ્ન વિષય છે. કહેવાય છે કે લગ્ન કરે તે તો ગયો જ. આ ફિલ્મમાં thriller, humour, comedy, drama, action અને સસ્પેન્સ આ તમામ પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. આ ફિલ્મમાં સંગીતકાર તરીકે દર્શન રાવલ અને રાહુલ મુજારિયા છે. આગામી સપ્ટેમ્બર 2016માં આ ફિલ્મ રજૂ થઈ જશે તેવું તેમનું માનવું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.